તો નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મુખ્યમંત્રી જ્ઞાન સેતુ base CET common entrance test જે એક્ઝામ લેવાની હતી અને તે અંગેનો રજિસ્ટ્રેશન વિશે આ જે માહિતી છે તે આપી છે અને તે અંગેની આજે જાહેરાત થઈ છે રજિસ્ટ્રેશન અંગેની. તો મિત્રો, જો તમે ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ વિડીયોને લાઇક કરી દેજો અને આગળ શેર પણ કરજો. અને આપણો એક વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બનાવેલ છે, તમે આ બંનેની લિંક છે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો એ બંનેને જોઈન પણ કરી લેજો. મિત્રો, અહીંયા લખેલું છે, વિડીયો શરૂ કરીએ તો આમાં એવું લખેલું છે કે જે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, Gyan Shakti Residential Schools of Excellence, Gyan Shakti Tribal Residential School of Excellence અને રક્ષા શક્તિ સ્કૂલ. તો સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં આ ચાર સ્કીમો છે. હવે એમાંથી જે ત્રણ નીચે છે ત્રણ સ્કીમો રેસિડેન્શિયલ સ્કૂલવાળી, એમાં એડમિશન મળે છે અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપમાં જે સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે તે છે. હવે આ અંતર્ગત જે પ્રાથમિક મેરિટ યાદીમાં સમાવેશ થયેલ વિદ્યાર્થીઓ ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે જાહેરાત છે. મિત્રો, ખાસ વાત કે જે પ્રાથમિક મેરિટ યાદી, તો મેરિટ યાદી છે હજુ સુધી વેબસાઇટમાં અપડેટ થઈ નથી, એટલે કે આ મેરિટ યાદીની પીડીએફ છે તે પણ હજુ સુધી વેબસાઇટમાં આવી નથી. તો જ્યારે પણ વેબસાઇટમાં પીડીએફ આવશે, મેરિટ લિસ્ટ અંગેની જે પણ આવશે માહિતી, તો હું તરત જ વિડીયો બનાવીને અને તમને જણાવીશ. તેમજ ટેલિગ્રામ ગ્રુપ અને વોટ્સઅપ ગ્રુપમાં પણ વેબસાઇટમાં જો મેરિટ લિસ્ટ આવશે તો હું તેમાં પણ મૂકી દઈશ. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને આપણે ગ્રુપને પણ જોઈન કરીને રાખજો. તો આમાં એવું લખેલું છે કે ધોરણ 1થી 5નો સળંગ અભ્યાસ સરકારી, બિન સરકારી અનુદાન અને સ્વનિર્ભર પ્રાથમિક શાળામાં કરેલ હોય તેવા વિદ્યાર્થીઓને વર્ષ 2024માં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લેવામાં આવેલ, જેમાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને પ્રાથમિક મેરિટ યાદીમાં સમાવેશ થયેલ છે. એમ લખેલું છે કે પ્રાથમિક મેરિટ યાદીમાં સમાવેશ થયેલ છે, પરંતુ હજુ મેરિટ લિસ્ટ જે વેબસાઇટમાં આવી નથી. તો જ્યારે પણ મેરિટ યાદી આવશે હું તમને જણાવીશ. સરકારશ્રીના શિક્ષણ વિભાગ અંતર્ગત મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, ત્યાર પછી રેસિડેન્શિયલ સ્કૂલની જે યોજનાઓ છે તે માટે વિદ્યાર્થીઓને તારીખ, અહીંયા તારીખ મિત્રો ખાસ જોજો કે તારીખ 29/7/2024 સોમવારના રોજ સવારે 11 કલાકથી તારીખ 10/8/2024 થી રજિસ્ટ્રેશન ચાલુ થશે. એટલે કે 29 તારીખથી રજિસ્ટ્રેશન ચાલુ થવાનું છે. 29/7/2024 સોમવારના રોજ સવારે 11 કલાકથી તારીખ 10/8/2024 સુધી રજિસ્ટ્રેશન ચાલુ થશે અને આ સાથે આધાર પુરાવા અપલોડ કરવામાં જણાવવામાં આવે છે. એટલે કે તારીખ 29 તારીખથી તમારું રજિસ્ટ્રેશન ચાલુ થશે. આ જેમનું મેરિટ યાદીમાં સમાવેશ થશે તો તેમનું જે રજિસ્ટ્રેશન હોય છે પોર્ટલ પર કરવાનું હોય છે તે 29/7/2024ના રોજ સોમવારના રોજ સવારે 11 કલાકથી ચાલુ થશે અને તારીખ 10/8/2024 અને શનિવારના રોજ રાત્રિના 12 કલાક સુધી જે રજિસ્ટ્રેશન છે થઈ શકશે. અને તેની વેબસાઇટ છે GSSYGUG. તમે જે જ્ઞાન સાધના રજિસ્ટ્રેશન કર્યું તે મુજબ આ વેબસાઇટમાં રજિસ્ટ્રેશન કરવાનું હોય છે અને તેમાં જે આનુષંગિક આધાર પુરાવા અપલોડ કરવામાં જણાવવામાં આવે છે. હવે રજિસ્ટ્રેશન માટેની વિગતવાર સૂચના વેબસાઇટ પર ઉપલબ્ધ રહેશે. તો મિત્રો, ખાસ વાત કે રજિસ્ટ્રેશન છે 29 તારીખના રોજ શરૂ થઈ જશે અને રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તે અંગેનો વિડીયો આપની યુટ્યુબ ચેનલમાં આવી જશે. તો મિત્રો, તમને ખબર પડી ગઈ હશે કે રજિસ્ટ્રેશન કઈ તારીખથી ચાલુ થશે. તો આશા રાખું છું તમને વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટમાં તમારા પ્રશ્નો રજૂ કરી શકો છો અને આગળ શેર પણ કરજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.